ફરી એકવાર સિયાવર રામચંદ્ર કી જયના નારા સાથે Ram Janmabhoomi Ayodhya ગુંજી ઉઠશે. જી હા, ફરી એકવાર Ayodhya ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. ત્રણ જૂન એટલે કે આજથી લઈને પાંચમી જૂન સુધી ત્યાં ભવ્ય અતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં રામ દરબારના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમના ભાગરૂપે આજે પવિત્ર કળશ યાત્રા સરયુ નદીના તટથી નીકળી હતી. અનેક કાર્યક્રમો યોજાયા છે, પરંતુ મુખ્ય કાર્યક્રમ પાંચમી જૂનના રોજ છે. પાંચમી જૂનના રોજ રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને તે માટે સવારે છ વાગે અનુષ્ઠાન શરૂ થઈ જશે અને બપોરના સમયે અભિજીત મુહૂર્તમાં રામ દરબારની સ્થાપના કરવામાં આવશે, તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને આ સાથે અહીં સૂર્ય મંદિર, જાનકી મંદિર અને હનુમાન મંદિરની પણ સ્થાપના કરવામાં આવશે. આપણે જણાવી દઉં કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લા એટલે કે ભગવાન રામના બાળ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને તેના સોળ મહિના બાદ હવે રાજા રામ એટલે કે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. અનેક લોકોએ ત્યાં Ayodhya જવાનો પ્લાન પણ બનાવ્યો હશે, પરંતુ Ayodhya પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે કે વરસાદી વાતાવરણ અને હવામાન આગાહીને જોતા કોઈ મોટા કાર્યક્રમો નથી રાખવામાં આવ્યા, નાના કાર્યક્રમો જ રખાયા છે. લોકોને ન જવા માટે Ayodhya પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન યુપી સીએમ યોગી આદિત્યનાથ મુખ્ય અતિથિ રહેશે.